જય માતાજી મિત્રો, તો આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો અત્યારે હું સવારમાં અમે ઉઠીને મોટું મોટું ધોઈને અત્યારે ધાબા પર બ્લોગ બનાવવા આવી ગયો છું. તો એ જોઈ શકો છો સવાર વહેલા. અને તમને એક બીજું વસ્તુ કહું કે ગામડાની એક સવારી ને એની એક મોજ જ અલગ છે. સરસ મજાના પક્ષીઓ કલર કરતા હોય, જુદા જુદા અવાજો આવતા હોય, એ એકદમ શાંત વાતાવરણ હોય. અને સિટીમાં નકરો કોકાર, ફેક્ટરીઓ, ગાડીઓ વાળા પીપ પીપ ને નકા પૂંપરાને વગાડે. ખરેખર ગામડા જેવી ચોય મજા જ નહીં. ગામડું એ ગામડું જ. તો તમને હવે હું બતાવી દઉં થોડા ઘરો, જોઈ શકો છો. और है प्रचंड भोर गो के झुंड से झंग की खड़ी है ખાર ધૂમ. જોઈ શકો છો મિત્રો, અમારા ઘરના આજુબાજુનું બધું આવું વાતાવરણ છે. અને પેલી હોમી દેખો, તમને ફેક્ટરી દેખાય. જો પ્રદૂષણ નકરો એકાંતથી અવાજ આવે ને, વિમાન ઉડતું હોય એવો અવાજ આવે. તો ગામડામાં એવી જ મોજ છે, શાંત વાતાવરણમાં રહેવાનું. સવારમાં સવારમાં જોઈ શકો છો, આ ચોગાન છે. આ અમારું ઘર, મારા કાકાનું, મારા બીજા કાકાનું, આ મારા દાદીનું, મારા દાદાનું. ઓદરાના લીધે બધા કોટા નાખ્યા ઉપર, આ પતરું ફોન નાખી તો ઓદરાને જોઈ શકો છો. તો કહેવાનું આ જ હતું કે ગામડાનું એ ગામડાનું જ, ગામડામાં એક રહેવાની મજા જ અલગ છે. તો જય માતાજી મિત્રો, આજથી અહીંયાથી હવે હું બ્લોગ સમાપ્ત કરું છું. અને I hope આપકો મેરા બ્લોગ अच्छा लगता होगा. <laughs> હિન્દી થોડા બોલતા હું. જય જય માતાજી મિત્રો, આજથી અહીંયાથી હું બ્લોગ સમાપ્ત કરું છું. જય માતાજી મિત્રો.